ઉતારેલા ને તમારા બધાયનો, આ અમારા બધા. રામ રામ દૈરાન કે દૈરો, બધું મજામાં? અમે એકદમ મજામાં છે ને. આજ છે અહાડી બીજ ને અહાડી બીજ કોરી જાય એવું ન બને, મેં થાય થાય નહીં થાય જ. એમાં અમારે તો આજ કોઠડી, અમારા ગામ લગભગ આખું ગામ અડધું પૂણું મેર દાયરો આખો એ કોઠડી જાય. લીરબાઈ માનનું મંદિર છે. લીરબાઈ માની પાંચ છ મેન થાપના છે. એમાંની એક કોઠડી, એમાં કોઠડી એક અહાડી બીજ ની મા બીજ, બે બીજું ઉજવાય. એટલે એના મનખો ભેરો થાય ને બધા ભક્તો ભેરા થાય ને માને આરાધ કરે ને એવું બધું હોય. હું જાતો વરહો વરી જાતો સવારના પોરમાં અમારા આખા આખું ગામ જ આપણે જાય કે અમારા જે આ અમે રીએ એ વિસ્તાર ને એથી ઓલી કોરનો વિસ્તાર, અમારા હામદ બાપાનો રહીને એ વિસ્તારના મને ખબર છે કે સાહ દૂધ ઉઘરાવે ને રિક્ષા ઉભરાઈને જાય સાહની દૂધની. મેં એક અમારી રિક્ષા જાય સાહ દૂધ ઉઘરાવવા, એટલે જો અટાણે જઈએ ને નીકળે ગયા અડધા બાપો સાહ દૂધ ઉઘરાવવા. પહેલાં હું જાતો, એવું નથી જાતો કે કે ઢોરનું કામ હોય તો પછી સવારમાં દોવાનું કરવાનું, એટલે સવારમાં જ નીકળવું પડે. તો એ સાહેબ દૂધ ઉઘરાવવા સવારમાં જ નીકળવું પડે, તો મારાથી ન પુગાય કે એ ભીહું દોવાની હોય વધારે, તે દૂધ બે ત્રણ દવા દેતી હતી, દોવે ને સીધો નીકળે જાય. ભરત ને રાસિયા તો ઘણાય ગયા. તો મેં મિત્રો હે ને ધીરો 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 અડધી રાતેથી ચાલુ થયો. એમાંય કાલે તો હબાવ પડ્યો, ખેતરું હબાવ ભરે દીધા. તો આ બે ની જો આણે આ નાખ્યું ને પાણીના ટીપા પડે, ખાવ. તો મિત્રો કેવું સીન આવે પાડિયુંનું? તો કોટે કોટે મોર ટહુકિયા ની વાદળ વાદળ ચમકી વીજ, પણ મારા રદાને રુદાને રાણો સાંભળ્યો ધીરે. અરે રે ઈ તો આવી અહાડી બીજ. તો મિત્રો આવી છે અહાડી બીજ અમારે. નાની ખાતા દાખલો પડે.
લીરબાઈ તારા રાજમાં મારે લીલા લે રસે, લીરબાઈ માના રાજમાં મારે લીલા લે રસે. માત્ર આ બધી અમારી દયા છે, એ માતાજીની દયા છે. માતાજી વગર આમાં કઈ થાય નહીં, લાભ મળે નહીં. એ એને મળી રાખો ને આપણે વાહે રહેવાનું તો સફળતા મળે. માતાજીના રાજમાં મારે લીલા લે રસે, અમારે લીલા લેર છે ને મીઠી મીઠી મેર છે. લીરબાઈ મના રાજમાં મારે લીલા લેર છે. આણા ઉપાડો તો જોવો મિત્રો, અને ખાંડે નાખવાનું જ મન ન થાય. અણે અણે ખાઈ જાય, ફૂડ કઢ્યું. તો મિત્રો જો ટી શર્ટ બદલાવી લીધું. આ કઈ ટૂંકીબાઈનું ટી શર્ટ છે ને, હાથમાં આલું જાડું ખડ છે ને તે કવડે, એટલે ડ્યુટીમાં છે, જવાનું છે. તો હાલો ફોનને મૂકી દઈએ એ ઘેર, ગમે એનો આવે. ભેહું થયું તરી ગયું, ભલે તરી ગયું થયું હોય પાડની ઉઠવા દઉં એને, કઈ આપણે દોવ્યું ન તટાણે હાંસી દોવ્યું છે, હાંસી હાંસી જોયું. તો મિત્રો મારું તો કઈ નક્કી નહોતું, પણ હાજણભાઈ આવ્યો ને તે જયેશને રોકાવાનું પરિયાણ છે. મેં હાજણને પૂછ્યું કે હાજણ તારે રોકાવું? તો કે મારે તો રોકાવું ને. હું કહેતો જયેશને તારે રોકાવું. જો હું કે તારે ભાગેવું હોય ને તો હું તારે ફેરો આવા. તો મને કે મારે તો ભાગેવું. તે જો હાજણભાઈ થઈ ગયા તૈયાર ને હું તો છે ને સડે ઘડે તૈયાર છે ગો, નકર મારો બહુ વિચાર નહોતો.
આમ દીપક ને બેયના ધંધા જ આખું બનાવો.
તો સેન્ડલ પહેલા આવતા એમ રે
હા, આવું તારે આવું જોવા.
જોવાનું છે બધો એ કે હર્ષદભાઈ હે સીધ જાવ, કઈ આવડતું નથી.
કાં જવું છે?
તો મિત્રો ઢોરનું કામ તમે પતાવી લીધું ને અટાણે તો જોવો વરાપ છે મેં નેત તો એ મારી કઈ કીવો એ ના નો અવાય, મારી કઈ કીવો કે મેં આવે એ જોવાનું છે આપણે. કાં હાજણભાઈ તારે કરવાનું છે? હું ખોલા એ કોઠડીએ જઈએ નકા માર્યો. આ છે ગાંડો મામો, ગાંડો મામો છે. અટાણ આવા મેં પાણી ન અવાય, મેં ન હોય ને તાર અવાય. તારા જોતા પાણી ચારી કોરા જોતા. રાવા દે રાવા દે રાવા દે રાવા દે. જો લાલ સોર થગો બાપ.
એના ને તાણી જાનમાં હું તો થોડું મૂકી દીધો.
જાનમાં જાય ને તાર તો સ્પેશિયલ લઈ જાય, મોરને ગાડે બેસે.
ગાડાને કોઈ
જીવાભાઈ તમારે આવવાનું છે? એ જીવાભાઈ, એ જીવા દીકરા, ધ્યાન કઈ નથી દેતો? તો ધ્યાન કઈ નથી દેતો? બાલુભાઈ આમાં તો લબક ઝબક છે
મને એવો
હાજર.
હવે તો માવું
તો મિત્રો અમે ચાર જણા અટાણતા જઈએ મારકમાં. આજ કોઈ કઈ કોઈ માગ્યો ના નથી ના ગયા?
યા ખાઈ ગઈ.
ઓહો ગયા. મિત્રો જો આ અમારું રાતડું, અહીંથી આ અમારો ઘેડ, આથી અહીં સેલ પડે કઈ ઘેડમાં? તો આ મેનુ પાણી છે એટલું. તો હાલો મિત્રો આપણે મળ્યા સીધા કોઠડી. બીડકું આવે તો મિત્રો તમને દેખાડા. ખડ તમે જોવો ને તો આપણી થાય કે આવું ખડ હરણ માટે બહુ સારું. ભીહું જો આમાં મૂક્યું હોય તો પાણી નહીં પીએ, ખડિયાય ઢોસે ને ખાઈ. જો આવ્યું બીડકું. ખીમા મામો ને ભીહું સારવા જાય ને મણી મરજી થઈ જાય કે ભીહું લઈને ના આવ્યો જાવ. જો આ આમાં હે ને અટાણે તો ભીહું હોય તો ને કાસું ખડ છે, શેષ પાકીએ ને શેષ મોટું થાય ને એટલે ભીહું છોડીએ. જો આ મિત્રો ઝીંઝવા જો, આ ઝીંઝવાની જ મજા છે સુમાહામાં. તો મિત્રો અમે હેને બાલાગામ પી ગયા ને બાલાગામના હેના પેડા પ્રખ્યાત છે. તો અમારે હે ને કોઠડી જતા હોય ને એટલે બાલાગામ સ્ટોપ કરવો જ પડે, ચા પાણી નાસ્તો જે પણ કોઈ. તો શું અટાણે હે ને પેડા તાજા બને. હું હાલો આપણે બ્લોગ બનાવીએ. આ કેટલા લીટર દૂધ છે ભાઈ? ત્રીસ. કેટલો માલ નીકળે? દસ કિલો. કાયમ બનાવવાના ઓર્ડર આવતા હે ને? આ તૈયાર થાબડી છે અટાણે તાજી. ને મિત્રો ગરમ ગરમ થાબડી ખાવાની મજા ઓર આવે. હું નાલો કાકો આવીએ ને ભીહું જોવા કે નીકળીએ ને તાર આપણે અહીંયા બાલાગામ આવીએ એટલે તાજી તાજી બન બનેલ હોય ને સીધી એ હે ને અડધો કિલો અડધો કિલોથી ઝાઝી પણ અમારે બે કાકા દીકરાને ખાવી જોઈએ.
તો હા ભાઈ જણાવજે
ફૂહા બંધ થઈ જવા દેવા. તો ભાઈ પેડા વારે જ જોતો હવે.
જો મિત્રો, જો આ પેડા વારે, અમે વારે કહીએ, તમે કામ કહો? પેડા વારે મશીન છે જો. અમે તો છે ને ઘેર બનાવીએ ને તે અહીંથી કરે નાખીએ. ઓ હાય, અરે મૂકે નો હસલ. આ દી આખો આપણે પૂછડા જ ખાવાના તો. એ એવડી એવડી પાડીઓ ને એવા કરી દીધી હોય.
લેવા કરે ગમે એને કઈ લાગે.
હા હા, એવા છે
એટલે આપણે ખોટા બીજી હો.
કઈ
જો આ માલ કેવી ચોમાસાનો ગમે એટલે ભીંજાય ને કઈ સારું.
હોય નો નો હું તો કોઈ દીધા નીણે ખવડાવવા પૂરતા ઈ પણ જો હુકું નાખવાનું હોય તો, ને લીલું નાખવાનું હોય તો બારો બાર જ. મારી ભેહું કોઈ દી ન હોય ટારિયામાં. કાંઈ ભરત તું હાલ.
રામ રામ.
હાલો મામા, ઉતારેલા ને તમારા બધા, અમારા બધા અમારા ગામના છે. હા, કામ હાલે? તમે કે કેમ કરતા કે કેમ કરતા?
ઊભી બેઠા હતા.
જોનો એનો નો.
ઉતારતો યાર.
તો મિત્રો આપણે તો મિત્રો આપણી હેના કોઠડી ગુજુ ગોટીકલો ભેરો થયો તે ના એમ ઘડીક ઊભા બેઠા, પણ અવાજ કોઈ નહોતો આવતો તે. અમે આવીને મંદિરેથી રજા લઈ લીધી ને હું હાજણભાઈ પોરો ખાવા હાટો ઉભે ગયા. હાજણભાઈ હાલ
આટલું બોલ.
હાજણભાઈ પાછો.
મને ખબર.
તો મિત્રો માંડવી છે ને આમાં પીરાય છે થોડી થોડી, પણ માંડવી નેરવી છે. ગયા કે વહેલું ઘેર પૂગવું પડશે, ઢોરનો ટાણે પાછા પૂગીએ તાર થાય, પાછો મેં હેરાન કરે એવા હાટું થઈ એમ બે વાગે નીકળે ગયા. ને મિત્રો આપણે ગુજુ ગોટીકલો ભેગો થયો, તે ઘડીક વાતચીત કરી, ઊભા બેઠા. અહીં હાલ્યા આવ્યા ને આઈને મંદિરે ત્યાં તમે ઓળખી ગયા હતા હું હાજણભાઈ કે આ બરડાનો મેર છે. બરડાનો ને હરઠનો મેર વર્તાઈ જાય મિત્રો, એટલો અમારે બરડાના મેરમાં ને હરઠના મેરમાં ફેર. તો આકોરા માંડવ્યું બહુ નરવ્યું છે અમારે હવ્યું માંડવ્યું ને અટાણે તો મેં રેગો એટલે આજુ ફેરતા ભીંજાતું ભીંજાતું નહીં જવું પડે. ઓલે ફેરે તો થોડા થોડા ભીંજાણા હતા. હાલો મિત્રો મળ્યા આગળ. તો મિત્રો ફાઇનલ હું હાજણભાઈ ઘેર પૂગે ગયા ને અમે હે ને કોયલાણાની પ્રખ્યાત કવાડી ને મટિયાણાની ને પ્રખ્યાત હુડી હુડી હુડી.
સુરી. ઓલે કુડી.
તો મિત્રો ઉભો રહી, બાર જોવાની છે. ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે. રેડી છે.
જોઈએ હે તો કરી.
ના ના મિત્રો એમાં કેવું છે, આ છે ને એ ઝીણકી કવાડી છે ને મારે નાખવી લાકડીમાં ને ઈણી નાખ. બાપો હા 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 માં આવ્યો હો, કાંઈ નતો ગયો. આ તો તમારા હાટું જ ભાગી ગયો હું, તમારા હાટું જ ભાગી ગયો. હે
હા,
હા, એ આગળ અમે ભાગ્યા તાર પૂછ્યા તારા એને પેટ્રોલમાં પાણી ગીરે હતું.
પેટ્રોલમાં પાણી હતું ને મોટરસાયકલ ખોલાવે
વાલીમાં આ વાસળીને આ કઈ બાજુ એની ઓલે ફરકે ખીલે બાંધે વસલે બે એક એક લીધી મિત્રો.
કાચ કરતે ને કાચ ને આવતું આવા.
હા, તે લીધો ફોન
ના ભાઈ, હેક્યો પાણી પડે ગયો.
કાં પડે ગયો?
કાં પડે
ઓહો.
આઈ હેક્યો.
તો.
તો મિત્રો મારે આજ એડિટિંગ કરવાનું બાકી છે. હાલો સપટથી કરીએ તા થાય વિડીયો એડિટિંગ, ખડ વાટવાનું બાકી છે.
હા, બધાને લેતા રહીએ.
તો મિત્રો એને પહેલાં વિડીયો એડિટિંગ નથી કરવો, પહેલાં આપણું કામ પતાવી લઈએ, ખાણ કરી લઈએ અને ખડ હતકમાં વાટ લીધો ને તો હારે લઈએ, પછી ઉપાધિ નહીં, પછી વિડીયો એડિટિંગ કરા તો વાંધો નહીં. દોવાનું તો થોડું ઘણું મોડું થાય તો હાલ. એ હર્ષદ, એ હર્ષદ કામ કરો તો
મંદી દબા
લે લેતા, હાથ લે લેતા. એ કામ કર્યું, આ કામ કર્યું,
બાપા ફોન લીધો.
આ તી કામ કર્યું. સોટી સોટી કીણી વાર દીધી.
બેન, નવો ફોન લીધો.
હા, સાદો કે ટચ સ્ક્રીન મોટો?
મેં ખબર મોટો મોટો
ચમક ચૂટલી ચમક ચૂટલી.
ના
મિત્રો લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો હર્ષદભાઈ ને. હો
યાર ચપરાય તારી
કામ થયું?
બૂટ લે તાર પેન્ટ તાર
ટાઈટ મસ્તીની લાઈક.
જટાની જો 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 જો.
એટલે હું તો આ ભીહું કેમ રાયડું નાખે, આખો ડેલો ઉપડે ગયો મિત્રો. તો જોવા ગયો તો ખેતરમાં ગાયો કરી ગયો, આણી આખો ડેલો ઉપાડી લીધો. હું કાં છે કામ કોઈ દી રાયડું નાખે નહીં, નાખી બી હું કા નાખે. ધમરા.